Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માડકા ગામે તેરાપંથ સંઘના જૈન આચાર્ય આગમન તૈયારીઓ આખરી ઓપ. તેરાપંથ સંઘના જૈન આચાર્ય શ્રી મહાશ્રમણજી કચ્છની યાત્રા કરી અમદાવાદ ચેતુપાસ માટે આગળ વધતા માડકા ગામે પધારવાના છે. માડકા ગામમાં ગુરુના આગમનની તૈયારીઓ તેરાપંથ જૈન સમાજના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ગુરુના આગમનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આગામી બાર એપ્રિલના રોજ જૈન આચાર્ય શ્રી મહાશ્રમણજીની સાથે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી માડકા ખાતે પ્રવેશ દ્વારા ખુલ્લો મૂકશે. ઉલ્લેખનીય છે કે તેરાપંથ સમાજ સંઘના જૈન આચાર્ય શ્રી મહાશ્રમણજીએ નેપાળ, ભૂતાન અને ભારતના ત્રેવીસથી વધુ રાજ્ય સ્પર્શ કરી પદયાત્રા કરી છે, જેમાં એક કરોડથી વધુ લોકોને પ્રેરણા આપી નશા મુક્તિનો સંકલ્પ સ્વીકાર કર્યો છે. અહેવાલ પ્રદાન.
હા, અત્યારે અમારા ગામ માડકાની અંદર અમારા મહારાજ આચાર્ય મહારાજ શ્રી મહાશ્રમણજી બાર તારીખ, તેર તારીખના એપ્રિલના બે હજાર પચીસના માડકા પધારવાના હોવાથી એમના એમના યાદગીરી માટે અમે લોકોએ અમારા પરિવારે સાથે મળી અને ભવ્ય ગેટનું એમના નામનું મહા આચાર્ય મહાશ્રમણજી દ્વારના નામનું ઉદ્ઘાટન અમે લોકોએ બાર તારીખના રાખ્યા છે, જેના માટે ગુજરાતના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ઉદ્ઘાટક તરીકે અહીંયા સવારે નવને ત્રીસ વાગે આવવાના છે અને પછી ગુરુ મહારાજનું ગામમાં જે ભવન છે ત્યાં ગામજનોને સારો ઉપદેશ આપશે અને પ્રવચનનો પ્રોગ્રામ બધો ગોઠવેલો છે અને બે દિવસનો પ્રોગ્રામ ભવ્ય અહીંયા પાસે રાખેલો છે અને હજારો માણસોની મેદનીમાં ગુરુ મહારાજના આશીર્વચનો અમને મળશે એ એ નિમિત્તે અમે લોકોએ આ બધો પ્રોગ્રામ બનાવેલો છે.
આચાર્ય શ્રી મહાશ્રમણજીનો માડકા પ્રવાસ તારીખ બાર તેર એપ્રિલ બે હજાર પચીસના માડકા મુકામે થઈ રહ્યો છે. તેમાં ગ્રામજનોનો ઉત્સાહ, ઉમંગ અને આનંદની લહેર ફરકાઈ રહી છે. તેમજ માડકા ગામ પ્રવેશ દ્વારનું આચાર્ય શ્રી મહાશ્રમણ પ્રવેશ દ્વારનું બાર તારીખે ઓપનિંગ છે, જેમાં માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ગુજરાત રાજ્ય સ્પીકર શ્રી ગુજરાત વિધાનસભા જે પધારશે, તો આ માડકા માટે બહુ ઉમંગ અને આનંદની વાત છે.
બાર એપ્રિલમાં પરમ પૂજ્ય ગુરુદેવ માડકા પધારશે અને એના ઉત્સાહમાં માડકા તેરાપંથ વતી પૂરા ગામમાં મીઠાઈનું વિતરણ કરવામાં આવશે. એ આવશે.